સિંગાપોરના રાષ્ટ્રપતિ થર્મન શણ્મુગરત્નમે ભુવનેશ્વરની મુલાકાત લીધી. સિંગાપોરના રાષ્ટ્રપતિ થર્મન શણ્મુગરત્નમ ભુવનેશ્વર, ઓડિશામાં આવ્યા, જે આ પ્રદેશમાં સિંગાપોરના રાષ્ટ્રપતિની પ્રથમ મુલાકાત છે. ભુવનેશ્વર એરપોર્ટ પર તેમનું સ્વાગત ઓડિશાના મુખ્યમંત્રી મોહન ચરણ માઝી અને કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન દ્વારા કરવામાં આવ્યું હતું. આ મુલાકાત સિંગાપોર અને ભારત, ખાસ કરીને ઓડિશા રાજ્ય વચ્ચેના સંબંધોને મજબૂત બનાવે છે. રાષ્ટ્રપતિ થર્મનની ભારત મુલાકાત 14થી 18 જાન્યુઆરી 2025 દરમિયાન યોજાઈ, જે સિંગાપોર અને ભારત વચ્ચેના રાજદ્વારી સંબંધોના 60 વર્ષ પૂર્ણ થવાના ઉપક્રમે છે. તેમના કાર્યક્રમમાં નવી દિલ્હી અને ઓડિશામાં આર્થિક સહયોગોને વધારવાની પરસ્પર તકોની શોધખોળ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. ભુવનેશ્વરમાં રાષ્ટ્રપતિ થર્મને મુખ્યમંત્રી માઝી સાથે આર્થિક ભાગીદારીને મજબૂત બનાવવા માટે ચર્ચા કરી. આ ચર્ચાઓનું એક મહત્વપૂર્ણ પરિણામ ઓડિશાના કૌશલ્ય વિકાસ અને ટેકનિકલ શિક્ષણ વિભાગ અને સિંગાપોરના IT education services વચ્ચેના સમજૂતી કરાર પર હસ્તાક્ષર હતો. આ એમઓયુનો ઉદ્દેશ્ય ઓડિશામાં કૌશલ્ય વિકાસ પરિપ્રેક્ષ્યને સુધારવાનો છે, જેમાં આઈટીઈઈએસ દ્વારા લોજિસ્ટિક્સ, ડિજિટલ એનિમેશન, હેલ્થકેર સહાયતા, તાલીમ અને વિઝ્યુઅલ મર્ચેન્ડાઇઝિંગ જેવા ક્ષેત્રોમાં સહાય પૂરી પાડવામાં આવશે. આ સહયોગ કૃત્રિમ બુદ્ધિ, aerospace technology, marine engineering, electronics, semiconductor અને નવીનીકરણીય ઉર્જા જેવા ઉદ્ભવતા ક્ષેત્રોમાં પણ વિસ્તરે છે. ચર્ચાઓમાં World Centre for Information Technology અને IT સક્ષમ સેવાઓની સ્થાપના, સાયબર સુરક્ષા, cloud computing, blockchain, Internet of Things અને ડેટા સેવાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. અત્યાર ઉપરાંત ઓડિશાભરમાં ઝોનલ ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ્સની સ્થાપનાની યોજનાઓ પણ કરવામાં આવી, જેમાં વધારેલા પ્રવેશ ક્ષમતા, નવા ટ્રેડ્સની પરિચય અને મજબૂત ઉદ્યોગ જોડાણ પર ભાર મૂકવામાં આવ્યો.